વલસાડમાં એક પરિવારની તરુણીની છેડતી કરનાર આરોપી અયાન શેખની પોલીસે ધરપકડ કરી. વલસાડમાં એક શ્રમિક પરિવારની તરુણીની છેડતી કરનાર યુવકની વલસાડ સિટી પોલીસે ધરપકડ કરી છે. પંદર વર્ષીય યુવતી સ્થાનિક વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. આરોપી અયાન શેખ છેલ્લા છ માસથી સગીરાના ઘર નજીક રહેતો હતો. અયાન શેખે તરુણીને લોભામણી લાલચ આપી પ્રેમજાળમાં ફસાવાનો પ્રયાસ કર્યો હતો. ઓગણીસમી મેના રોજ તરુણી એકલી પસાર થતી હતી ત્યારે યુવકે તેની છેડતી કરી હતી. તેણે તરુણી ઉપર પ્રેમ સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. તરુણીએ પ્રેમ સંબંધ રાખવાની ના પાડતા ઓગણીસમી જૂને આરોપી યુવતીના ઘર આગળ આવી બીભત્સ ઇશારા કર્યા હતા. ગભરાયેલી યુવતીએ પરિવારને જાણ કરી હતી. પરિવારે તરત જ વલસાડ સિટી પોલીસ મથકે પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તરુણી યુવતીનું નિવેદન નોંધ્યું હતું. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પુરાવા એકત્રિત કરી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.